હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? અમારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ફરી મળી ગયા છે એક નવા વ્લોગ સાથે. બા એક વાગી ગયો છે અને આપણે બપોરે વ્લોગ શરૂ કર્યો છે. હાલો આગળ શેકલા ઉટકારવા જવા છે. હાલો ના મળી આગળ તમને.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બાજરીમાં ચકલા ઉડકારવા. જો ભાઈ, આવી કંઈક બાજરી છે. આજ પાણી વળવાનું હતું બાજરીમાં, પણ પવનને લીધે બાજરી પડી જાય એ માટેથી આપણે પાણી નથી વાળ્યું. અમે બાપ દીકરો બે છીએ ચકલા ઉડકારવા. હાર્દિકભાઈ ઊભો થા નહીં. ચલો હવે આપણે ઝૂમ કરીને તમને દેખાડીએ હાર્દિકભાઈને. જો અહીંયા હાર્દિકભાઈ ઊભા છે, એ એના ટીપણા પર છે, આપણે છીએ મેળે. આ આવી કંઈક અમારી બાજરીનો નજારો છે ભાઈ, જોઈ શકો છો. બાજરી હલે એટલે તમને ખ્યાલ તો આવી જ ગયો છે કે પવન છે એમ. ચલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહો ભાઈ.
આપણે અમારા મમ્મી પાસે જઈને મળી. અમારા મમ્મી પાસે ડુંગળી ક્યાં છે ના જવું છે, આપણે ના જઈને મળી. જો આવા કઈ કેળો છે અમારે. જો આ અમારા દાદાની બાજરી છે, એમાં જો શેકલા જાય છે. જો આવી કંઈક બાજરી છે. જો અમે અમારા મમ્મીની ડુંગળી ખેંચે છે, અમે અમારા દાદાની પણ ખેંચે છે. મમ્મી શું કરો?
ડુંગળી ખેંચી ભાઈ, જોવો ની.
છે હંતુભાઈ તમે?
અમે ભાઈ જો ડુંગળી ખેંચવાનું કામ ચાલુ કર્યું છે. આવી કંઈક ડુંગળી છે.
હાલો દાદાની પાસે જઈને મળીએ. હા જો અમારા દાદા અને અમારા ગઢામાં ડુંગળી ખેંચે છે. ગઢામાં ડુંગળી કેવી છે?
ડુંગળી તો એની આમ બહુ સારી છે. ભાવ જે આવે ખરો, પણ ડુંગળી તો સારી છે. ડુંગળી ખેંચવી પડે.
અમારા ગઢામાં કે ડુંગળી બહુ સારી ખેલી છે, તો કેટલો ભાવ આવે તે કોમેન્ટમાં કહેજો.
પાકી ગઈ ખેંચવી પડે. હા, ભાવ તો બહુ બહુ મોટી વાત છે ભાવની, પણ જે આવે એ ખરા.
આપણી હાથમાં જ કાંઈ છે નહીં.
એને ગુજરી મોટી થઈ છે.
જો આવડે આ ઝાર વાવેલી છે આવી કંઈક, આ ઉગી ગયેલી છે એટલી, અને આ બાજુની ઉગતી આવે છે થોડી થોડી.
જો આમાં થોડા થોડા કોતળા કાઢ્યા, આવા કઈ કોતળા કાઢ્યા આમાં તો. ઓલી જાહેરમાં તો બહુ મોટી મોટી થઈ ગઈ થોડી થોડી. આ વાઢિયું ખડ છે, આવડું મોટું મોટું થઈ ગયું છે. ચાર પાંચ હરિયા છે અને અહીંયા જાહેર છે. હમ આમાં ડુંગળી હતી પણ આ ડુંગળી વેસાઈ જ ગઈ. જો મિત્રો, મારી મમ્મી રોટલા ઘડે છે. મારા મમ્મી જો રોટલા ઘડે છે, મારા પપ્પા કરે તાપ, બે જણા ઘડે છે રોટલા. મમ્મી શું કરો છો?
રોટલા.
પપ્પા તમે?
હું ભાઈ સુલો તાપ કરું તે હટ રોટલા સડે, ભૂખ લાગી છે તે પછી જમી લઈએ ને ભાઈ.
હા.
તો આવું કંઈક અમારે ડુંગળી લેવાનું કામ શરૂ છે ને તે એમાં મોડું થઈ જાય છે, તે આને મદદ કરાવવું તારે માને.
હા, ઠેક. હા.
આ હાઠિયો છે ને આપણે કપા કરીએ ને એ હાઠિયો છે, એ આમ સુલામ નાખતા જાય તો તાપ થાય, તાવડી તપી જાય
હા હા, ઠેક ઠેક.
એમ.
બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી તો નહીં.
મમ્મી તમે આ ગોળ ગોળ પીંડલો હેનો બનાવ્યો?
રોટલા કરવા તે
મારી મમ્મી જો કંઈક આવું કરે છે, રોટલો બનાવે છે.
હલો ભાઈ, મીઠા બાજરાના રોટલા ખાવા હાલો. રોટલો ગોળ થાય કે લાંબો થાય?
આપણે થાય તે જોઈએ કેવો
મને તો એમ લાગે ગોળ થાય. પપ્પા તમને કેમ લાગે?
હે, મને તો નથી લાગતું ભાઈ, ભમરો પડવાનો છે એવું લાગે.
પડે તો
મને તો એમ લાગે ગોળ થાય.
એવું છે.
હા,
એક આંગળી કેમ આમ સીધી રાખવી પડે? આવી રીતે કંઈક રોટલો થાય છે ભાઈ ટીપાઈ.
ગોળ ગોળ થાય હો પપ્પા, તો ગોળ ગોળ થાય.
હે
પપ્પા તાપ કરો નકર ઓલાઈ જાહે.
તાપ જો, હાલો ભાઈ તાપ.
પપ્પા તમે રોટલા છેડો છો કે?
હા, રોટલા મારે છેડવાના ભાઈ, વારો છે અમારે.
હે,
રોટલા ઘડવાનો વારો હતો, પણ હવે આપણે રોટલા આજમાં નહીં કાલમાં ઘડવાના છે.
કાલમાં?
હમ
હે,
નાખો ને તો રોટલા લઈ ને રોટલા લઈ
તો કાલમાં વિડીયો બનાવવાનો છે?
નહીં, હું રોટલા ઘડું એ વિડીયો નહીં દેવાનો.
તો અમે ઘડી ઓલો ઓલો કરો.
હા.
ચલો મિત્રો, જો આવો કંઈક રોટલો બન્યો છે અને હાલો આખો રોટલો ચડે એ તમને બતાવીએ. જો મિત્રો, રોટલો હું તો નાખી દીધો છે. જો મિત્રો, આવો કંઈક રોટલો બન્યો છે. અમારા હાર્દિકભાઈને જો બેઠા છે. કેમ હાર્દિકભાઈ બેઠા?
આમ થા.
એવું છે. તમારે બેન જવો.
ફરમાય છે.
એ ગુડ બેન, કેમ વિડીયામાં નથી આવતા બેન?
કઈ નહીં.
હાલો, તમારે વાળું ના કરવાનું?
બે તો પેલા.